જે આત્મા પાસેથી આવી પ્રેરણા મળે છે તેને ગુરુ કહેવામાં આવે છે અને જે આત્માને આવી પ્રેરણા મળે તેને શિષ્ય કહેવામાં આવે છે. આ પ્રેરણાનો અન્ય આત્મામાં સંચાર કરવા માટે પહેલાં તો સંચાર કરનાર આત્મામાં તેમ કરવાની શક્તિ હોવી જોઈએ. બીજું, જેનામાં તેનો સંચાર કરવામાં આવે તેમાં તેને ગ્રહણ કરવાની યોગ્યતા જોઈએ. બીજ જીવંત હોવું જોઈએ અને ક્ષેત્ર ખેડેલું તૈયાર હોવું જોઈએ. આ બંને શરતો પૂરી થાય ત્યારે ધર્મ ભાવનાનો અદ્ભુત વિકાસ થાય છે. ધર્મનો વક્તા અદ્ભુત હોવો જોઈએ, તેનો શ્રોતા પણ તેવો જ જોઈએ. આશ્ચર્ય વક્તા કુશલોસ્ય લબ્ધા. જ્યારે આ બંને અદ્ભુત અને અસામાન્ય હોય ત્યારે જ સુંદર આધ્યાત્મિક વિકાસ થાય છે, તે સિવાય નહીં. સાચા ગુરુઓ અને સાચા શિષ્યો આવા જ હોવા જોઈએ. આ સિવાય બીજાઓ તો ધર્મની રમત કરી રહ્યા હોય છે. તેઓ માત્ર થોડીક બુદ્ધિની સાઢ મારી થોડીક કુતૂહલ વૃત્તિને સંતોષવાની ક્રિયા કરે છે, પરંતુ ખરેખર તો તેઓ ધર્મરૂપી સાગરને કાંઠે જ ઊભા હોય છે. તેની થોડીક કિંમત છે ખરી, તેમાંથી ધર્મ માટેની ખરી તમન્ના જાગૃત પણ થઈ શકે. બધુંય સમય પાકે ત્યારે થાય છે. કુદરતનો આ ગૂઢ નિયમ છે કે જ્યારે ક્ષેત્ર તૈયાર હોય ત્યારે બીજ જરૂર આવે. જ્યારે આત્મા ધર્મ માટે તલસતો હોય ત્યારે આધ્યાત્મિક શક્તિનો પ્રેરક પણ તરત જ મળી આવે. ઉદ્ધારકને શોધતા પાપીને તેને શોધતો ઉદ્ધારક મળી જ જાય છે. ગ્રહણ કરનાર શિષ્યની આકર્ષણ શક્તિ પૂર્ણ અને પરિપક્વ હોય ત્યારે તે આકર્ષણના ઉત્તર રૂપે સામી ગુરુશક્તિ જરૂર આવે છે.